એકસો બોતેર નિઝર વિધાનસભા એક રાષ્ટ્ર એક ચૂંટણી પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. નિઝર વિધાનસભામાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકતંત્રને વધુ મજબૂત કરવા માટે એક દેશ એક ચૂંટણી એક અત્યંત મહત્વપૂર્ણ પગલું છે તેમ કહી ભારતીય જનતા પાર્ટી દ્વારા અભિયાનના ભાગરૂપે જેમાં બધા હોદ્દેદાર ઉપસ્થિત રહી આ પગલાંની અગત્યના બાબતે માહિતી આપી. આ સંમેલનમાં બારડોલીના ધારાસભ્ય અને કાર્યક્રમના વક્તા ઈશ્વરભાઈ પરમારે એક દેશ એક ચૂંટણીના મહત્વ અને ઉદ્દેશો વિશે વિગતવાર સમજૂતી આપી, જેમાં ઉપસ્થિત નિઝરના ધારાસભ્ય જયરામભાઈ ગામિત, જિલ્લા ભાજપ પ્રમુખ સુરજ વસાવા તેમજ જિલ્લા ભાજપ મહામંત્રી રાકેશભાઈ કાચવાલા, ડોક્ટર નિલેશભાઈ ચૌધરી અને સુહાગભાઈ પાડવી, પ્રદેશ મહિલા મોરચા મંત્રી કૈલાસબેન ગામિત, સોનગઢ નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ અને કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા તેમજ અમિતભાઈ અગ્રવાલ અને અન્ય હોદ્દેદારો, મંડળ પ્રમુખો, સંગઠનોના સભ્યો, વિવિધ ક્ષેત્રના નિષ્ણાંતો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.